હા,
ઘણા લોકો એટલું સસ્તું પેકેજ આપી દેતા હોય છે, પછી નીચે નાના અક્ષરે લખેલું હોય કે આમાં તમારું ફ્લાઇટ એડ નથી, અને લોકો વાંચવાનું ભૂલી જતા હોય.
એ ચલો, એ તો ઠીક છે કે એને એક માર્કેટિંગ કર્યું છે કે ભાઈ જેમ કે બેંકોક લઈ જાઉં 9,000માં, હવે એ લેન્ડ પેકેજ આપે છે, લેન્ડ પેકેજમાં પણ શું આપે શું નહીં આપતા એ જોવું પડે, એમાં વિમાન ટિકિટ નથી, એ ઠીક છે, પણ તમારા રૂપિયા જ જતા રહેતો.
હમ.
મેં એવા એવા કિસ્સા જોયા છે કે હા,
અચ્છા, આમાં પણ સોશિયલ મીડિયા ફ્રોડ થાય છે.
મને ઘણા લોકોના ફોન આવે કે જિજ્ઞેશ મોદી ફલાણી ટ્રાવેલ કંપનીને તમે ઓળખો છો? મેં કીધું શું થયું મારા વાલા? એટલે મને કે અમે તમારા જોડેથી પેકેજ લીધું હતું દિવાળીમાં, એ 75,000 હતો.
હા.
મને દિવાળીમાં એક જણ 45માં લઈ જતો હતો. મેં કીધું મારા વાલા, એ લઈ જઈ શકતો જિજ્ઞેશ મોદી કોઈ માર્કેટમાં એમને બેઠા છે, હું ના લઈ જઈ શકું?
હા.
તમે સમજો કે વિમાન ટિકિટ 35,000ની આવે તો 45,000નું પેકેજ ક્યાંથી થશે? તમે આ ખાસ યાદ રાખજો મારા માનવંતા ગ્રાહકોને, તમારા ઓડિયન્સને કહું છું, પેકેજનો સંપૂર્ણ અભ્યાસ કરશો. પેકેજ સસ્તું નથી હોતું, વ્યાજબી હોઈ શકે. અને તમને મારા કરતાં કોઈ સસ્તું આપતું હોય તો મારી ઓફિસ આવી જાઓ, એનું કાગળિયું લઈને. હા, ફલાણી, એટલે હું એમાં દૂધનું દૂધને પોણીનું પોણું કરી દઉં. હા, હું તમને સમજાવી દઉં કે આમાં હું ગોલમાલ છે ભાઈ, એ મને ખબર પડે કે હું ધંધો કરું છું.
રાઈટ.
એટલે એવું છેતરાતા જ નહીં મારા વાલા, નહીં તો પૈસા જશે, રૂપિયા જશે ને ત્યાં જઈને કકડાટ, ઓફિસવાળા ફોન જ નહીં ઉઠાવે.
છેલ્લે જીગાભાઈ જોડે આવવું પડશે.
હા, છેલ્લા એનું કારણ છે કે તમે એટલું સમજી લો કે મારો આ શોખ છે, મને ગમે છે કે મારો કસ્ટમર બહાર જાય, આનંદ કરે. એટલે તો તમે મારા વિડીયો જુઓ ઇન્સ્ટાગ્રામ, હું દિલ ખોલીને વિડીયો મૂકું છું. તમે બેંકોક પટાયા જવામાં ઘરે કહેવામાં ગભરાતા હશો, પણ તમે મારી સામે બેસો ને તો A to Z દિલ ખોલીને વાત કરશો.
રાઈટ.
મારું કસ્ટમર હજુ બધી વાત કરે, સાહેબ વય શું મળે, વય શું થાય, આમ કેવી રીતે થાય, આ બધું.
<laughs>